રામ રામ, આ મોંઘી ડોશી નું આવી, આ કડવી ડોશી નું આવી. રામ.
હા હા હા, હું એરડાનું વાવેતર જાજુ થઈ ગયું છે અને દવા છાંટવામાં તગાતું નથી. આ ગામમાં જે પણ કોઈ હાથમાં આવે ને દાડીઓ, એને લઈ જાવો છે. ભલે 15 ના 20 રૂપિયા એને પપે દેવા પડે, નકર માં જો તડકો આવો પડે ને તો એરડામાં મમરી થઈ જશે.
મારી બેટી મારી મથરાવટી મેલીને કોઈ દાડીએ નથી લઈ જાતું અને આ ગામમાં શેરીએ શેરીએ રખડ્યો, કોઈ બેહવા વાળો નથી.
કાબરિયા.
કા ડોલી?
શું કરે ભલામણા?
કાંઈ નહીં, અમારે શું કામ હોય? આ કોઈક ગામમાં બેહવા વાળો હોય ને તો ઘડીક બેસ્યું.
તો એક કામ કરીને, મારું કામ આવું છે.
શું કામ, શું કરવાનું?
દવા છાંટવાની એરડામાં.
એટલે ડોલી, એ જ મન ફાવે.
આમ જો, તું રહ્યો ને આવીને તો હું બધાને 15 રૂપિયા પંપે દઉં. કેટલા? પણ તને 20 દઈશ હાલ બસ.
હા શું?
હા.
હા તે હાલ.
પણ દવા જો ઘરની કોઈ છાંટવાની.
અરે પાકું ફાવે મને દવા છાંટતા.
એમ ને?
હા.
તો હાલ હાલ, વાડીએ જવું છે.
રામ. આ સોબનિયો ચીકણો કિન ક્યાં ઉપડ્યા?
એ મંગુડી, એ આજ હું જાઉં છું દવા છાંટવા.
એ કાંઈ નહીં તો તને આ ચીકણાની વાડીએ કામ જડ્યું?
એ બટકુડી, કઈ ધંધો કરાય ધંધો. જે ધંધો કરતા હોય ને એને નથી કરવા દેતી. સવારના પોરમાં ઉઠીને વી આવે સાઈ ઓટે માળા લઈને લેમ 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 મંડેસ કરવા. એ એમ તારો બાપો રામ નો આવી જાય. આમ જો ને, ખાઈ ખાઈ થઈ ગઈ છો ડેડકા રોકી. કઈ ધંધો કર. અલે તું આમ હાલ.
જા ચીકણા, તારું સત્ય ના જાય. ભગવાનની કોદરી કરે ને એટલે જ વાંઢો રખડે.
ડોલી.
હા.
આ બધા એરડા તારા?
તય ભલામણા.
મેં તે વણ ઘણા એરડા વાયા છો.
તે ભુરિયા, હું તને કેદુનો કે કે કરું છું કે આપણે ગામમાં ઓટા ન ભંગાય. આપણે આમ જો ધંધો કરતા હોય ને તો કોઈના હોશિયારા ન રે ભલામણા, ખબર છે? અને આમ જો, આમાં દવા છાંટવા આવે ને એને બધાને 15 રૂપિયા પંપે દઉં. કેટલા?
15.
15. પણ તારા 20 રૂપિયા. જેટલા પંપ સાઈડ ને એટલા 20 ગણી લેવાના.
હે?
હવે અય, આમ હાલ ને હાલ ને, ભલા મોડું થાય પછી દવા છાંટવાનું. હાલ હાલ હાલ.
હાલે હાલ, પપ્પા લે. જો આ દવા રહી ને, આ એક માપ્યું નાખી દેવાની. કેટલી?
એક માપ્યું.
વારી ખેલ પંપે ને પંપે.
હા.
લાય, જો આટલી ભરીને નાખી દેવાની હો.
ઓ.
લે લે, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, નકર પછી તું વી પંપ નહીં સાટી રે અને પછી મને એમ કહી કે તે ઓછા પૈસા દીધા.
ના ના ડોલી, વે પછી તો હું સાટતો જ તો કર્યું છું. ગયો, બા મૂકી દે.
હાલે, આમ જો, હાલ પેલા સાહી હાલ. ભુરિયા, કઈ લે કરવા.
હા
કઈ ભુરિયા, એક વાત કહું તને.
હા હા કે
આમ જો, તું જો ને કુવે નો જાતો.
કા?
એમાં એવું છે ને કે આમ જો, મારા દાદાના દાદા રહ્યા ને ઈ આ એરડા જ વાવતા હતા.
હા.
અને તને જ ખબર જ છે કે આટલા બધા એરડા વાવે તો એકલા હાથે કામમાં પોગે કોઈ દી?
ના, નો પોગે ડોલી, નો પોગે.
મારા દાદાએ તારા રોકો એક દાડિયો નાખ્યો દવા છાંટવા, અને ઈ એક લોસણો એવો ને જીવનો તે કે તું વાત જ જવા દે, ઓલી કુવા કાંઠે બોરડી રહીને ન્યા જ એનો જીવ જાય.
પણ ડોલી, બોડી કેવી છે? મજા બોરા એવા છે હો.
એ મારા દાદા એને એમ કીધું કે તું રહ્યો ને બોરડીએ ન જાતો અને હું તને બપોરે થોડાક બોરા ઉતારી દઈશ, એમ કહી અને મારા દાદા વી ગયા આંટો મારવા એરડામાં. પણ એ લોસણીનાનો જીવ એવો ને તે ઈ નો રહ્યો. મારા દાદા આંટો મારવા વી ગયા હતા ને એને એમ કે જઈને બોરા ખાઈ લઉં, તે એને તરતા નહીં આવડતું હોય. તે બોરા લેવા ગયો ને અને પગ લપટ્યો ને ગયો કુવામાં. મારા દાદા માટો ફરીને આયા ને તા ડેડકા કોઈ ફૂલે ઢમટોલ થઈને પડેલો.
ડોલી, આપણને તરતા આવડે છો.
એ તરવાનો દીકરો ક્યાં થાસ, પેલા પૂરી વાત તો સાંભળ. એ લોસણાનો જીવ રહ્યો ને એ બોરડીમાં અટક્યો છે અને માલજો આમ જો ખરાબ બપોરનો ટાઈમ થાય ને એટલે ન્યા એ ભૂત થાય.
હે?
હા, એટલે આમ જો તું એન કોઈ ન જાતો, આઈન કોઈ કઈ નહીં કંદરે તમ તારે. હા
ભલે ડોલી, જો ભૂત એ બાજુ થતું હોય ને તો આપડા તો ભાઈ ભૂત થી બહુ બીવી હો.
હા, તો એન કોઈ ન જાતો હો. આમ મન છાંટવા હું આમ આટો મારી જાઉં ફરતો એરડાને.
ઓહો.
મને ખબર જ હતી આ ભૂરિયાનો પગ વાડીમાં પીડ્યો ને ત્યારની એની નજર બોરા ઉપર જ હતી. પણ જો આને બીવરાવું નહીં ને તો આ જો ને કૂતરીના પેટનો છે, એક બોરું નથી રહેવા દે એમ.
કયો ખા પંપ ખૂટવાડવો છે. મારો દીકરો મને બીવરાવતો તો લે, પણ દીકરા હું તારા કરતા તૈયાર છું. બોરા તો હું ખાવાનો છે. ખૂટી ગયું, ખૂટી ગયું.
મારો દીકરો મારો, અને આટલો બીવરાયો ને તોય બોડીએ પોગ્યો.
મારો દીકરો ભાગી ગયો. હવે કાંઈ આઈડિયો કરવો જોઈએ.
ઓય, તને બોરા ખાવાની ના ન પડી?
મને તો બોરા ખાવાની ના પડે. હે, વર્ષોથી આ બોરા હાટુ કુવામાં રહું છું અને મને ના પડી.
મારા દીકરે માર્યા, કઈ ખેલ આવી રહ્યો હે ને.
ઓલો મારો રોયો સરપંચ કીરે બાથરૂમ નથી બનાવી દેતો, બહાર જવા જાતા યાર થાય છે. આ ભૂરિયા, કામ તો હરખું કર્યું હે ને? આ ચીકણાનું મોઢું કેમ પડી ગયું હે?
હા હા મંગુડી, કામ અસલ કર્યું છે.
ભુરિયા, ખાઈને પછી ગાયો કાવ્યો આવજો હો.
દીકરા, આમ તોય ગાયો ગા વી આવીશ. આજ હાંજક ના બોરાના ડુસા કાઢવા છે.
મારા દીકરે મારે મારો આઈડિયો કરેલો મારા માથે ને મારા માથે અજમાયો. મારે આનું કરવું શું? આઈડિયો ને આ હાંધકનો હકણો તો નહીં રે બોરા ખાધા વિનાનો. દીકરા દીકરા, આમ જો હાના તારા બોરા હોરા ન કાઢું ને તો તો મારું નામ dohali નહીં.
આ ભુરિયા, ન્યા નહીં, આનકુરાજ.
કા?
ન્યા ભુરિયા તો આમ જો ઓલા કુવા પાસે હાલીને તને કઈક થઈ જાય હે ભલામણા.
ડોલે, તારી વાત હાચી હો. આજ બપોરે મને ખાવાનું ન પાયું.
દીકરા ક્યાંથી ભાવે? બોરા કેટલા ઉલેરી ગયો. અય, આમ હામું જોઈને હાલ, હામું જોઈને હાલ. ભર લે, ભર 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 ભર.
મારો દીકરો મારો હાંજકનો બોરા નહીં ખાવા દે, કાંઈક કરવું જશે.
દીકરા દીકરા, મને તારી ખબર જ હતી કે તું હાંજકનો આવી નહીં આજ કરીશ.
ન્યા ઉભો રહી છે. મારી બોડી પાસે આવવાની તને ના નથી પાડી.
એ આમ તો હા તો રે, હા તો રે, મારા દાદાનો પટો રહ્યો ને, હું હારે જ લાવ્યો છું હાંજકનો. તને ખબર છે ને મારા દાદા તને કેમ કરતા હતા ઈ?
મારો બેટો આનો દાદો હું કરતો હશે?
દાદા, હવે કરું છું ચાલુ.
એ ડોલી, એ ડોલી, ડોલી, તું તો ભૂલ્યો હો.
હાસુ બોલે ને ભૂર્યો છો?
હા હા હા, બાપ નામ આત્મા વહી જાય, વહી જાય.
આમ તો ફર્યા, મને ખબર જ હતી કે તારા આત્મા આવતી હતી ને એવી રીતે મારા દાદા વખતે આત્મા આવતી હતી. પછી મારા દાદા રહ્યા ને આ પટાવારી કરે, પછી આત્મા જાય દીધે. તે દુની આત્મા રહી ને આ પટે એવી બી ગઈ છે ને, આમ તો હવે તારામાં આવશે જ નહીં. અને આ મારે સવારમાં પટો લાવવાનો હતો પણ ભૂલાઈ ગયો. હવે વહી ગઈ છે ને, તો હાલ હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી.
有人。